રાજકોટ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, સોરઠિયાવાડી સર્કલ, ઘંટેશ્વર એસઆરપી કેમ્પ ચોકડી, કોટેચા ચોક, કટારિયા ચોકડી, ગોંડલ રોડ ચોકડી, કિસાનપરા ચોક વગેરે જગ્યાએ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને બ્રેથ એનાલિસિસ દ્વારા આલ્કોહોલના કેસો પણ ચેક કરાયા હતા. સાથે સાથે રોકડ કહેશો તેમજ ઈ મેમો પણ અપાયા હતા. કુલ બસો ત્રેતાલીસ કેસ નોંધાયા હતા. રાજકોટ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં માધાપર ચોકડી, ગ્રીનલેન્ડ ચોકડી, સોરઠિયાવાડી સર્કલ, ઘંટેશ્વર એસઆરપી કેમ્પ ચોકડી, કોટેચા ચોક, કટારિયા ચોકડી, ગોંડલ રોડ ચોકડી, કિસાનપરા ચોક વગેરે જગ્યાએ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને બ્રેથ એનાલિસિસ દ્વારા આલ્કોહોલના કેસો પણ ચેક કરાયા હતા. સાથે સાથે રોકડ કહેશો તેમજ ઈ મેમો પણ અપાયા હતા. કુલ બસો ત્રેતાલીસ કેસ નોંધાયા હતા.